હલો મિત્રો, અહીંયા થઈ ગયો છે આપણો તેલનો ડબ્બો ખાલી અને સ્વાગત છે તમારું અમારા નવા vlog.
તેલનું પાઉચ લેતા આવજો ને.
તો અત્યારે મીતે પપ્પાને ફોન બી કરી દીધો કે તેલનું પાઉચ લેતા આવજો. બરોબર છે મમ્મી?
મેં ભજીયા પલાળ્યા, તેલનો ડબ્બો તો ખાલી થઈ ગયો.
હા, લાવવું જ પડશે તેલ, કેમ કે આજે બનાવે છે મમ્મી શું બનાવ? દાલ વડા. હે, દાલ વડા.
હમ
તો મમ્મી આનું બેટર બી મસ્ત મજાનું અહીંયા રેડી કરીને રાખ્યું છે, બસ હવે તેલની રાહ છે. આ રહ્યું આપણું દાલ વડાનું બેટર. અને આજે
હું ભૂલી જ ગઈ હતી કે ડબ્બો ખાલી થઈ ગયો. ભૂલ ના બનાવતા જ.
હા ના, મમ્મી ભૂલી જ ગયા હતા કે આજે તેલનો ડબ્બો ખાલી થઈ ગયો, નકર આજ તો ના બનાવત, પણ કંઈ નહીં, બીજું તેલ આવે જ છે એટલે શક્ય બની શકે છે, બની શકે છે, બની ગયું.
હમ
અને હજુ પપ્પા આવ્યા નથી, સાત વાગી ગયા, હવે આવતા જ હશે. મને એવું લાગે છે કે આપણા દાળવડા તળવા માટે રેડી છે, સોરી તળવા માંડ્યા છે અહીંયા મમ્મી આપણા. તો તમે જોઈ શકો છો, એક પછી એક, એક પછી એક. વાહ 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 વાહ.
તો મમ્મી, તમે આ Dalvadaની રેસિપી આપશો?
આપશો તમે?
બધાય ના આવડે.
આપશો?
દાળ વડા, દાળ પલાળી દેવાની, બે ત્રણ વાર ધોઈ નાખવાની, બધા ફોતરા કાઢી નાખવાના. બસ પછી આદુ ને લીલા મરચાં ખાંડી ને મીઠું ને ધાણા નાખીને મસ્ત ભજીયા જેવો રેપડો બનાવી દેવાનો અને પછી ટપાક ટપાક તેલમાં પાડી દેવાના ભજીયા.
પણ દાળ શેની? વાહ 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 વાહ.
ભજીયા પપ્સ પપ્સ આવી ગયા.
પણ દાળ શેની? દાળ શેની નાખવાની?
મગની દાળ.
મગની. ઓકે, એટલે તમે ડાયરેક્ટ દાળ કીધું તું ને એટલે.
દાળવડામાં મગની દાળ હોય.
તો અહીંયા આપણા પપ્પા પણ આવી ગયા છે અને વાગી ગયા છે સાડા સાત. તો પપ્પા અંદરથી જ સામાન મોકલી દીધો, અંદર નથી આવવાનું.
એટલે મીતના ફટાકડા લેવા જવાનું હોય ને નાના નાના, એટલે
પણ હજી તો દિવાળીની વાર છે.
આ દિવાળીની વાર છે, બરાબર છે, પણ ભાઈ આજુબાજુવાળા ફોડતા હોય એટલે ઓલાને ચમનું થાય.
આ
એના પતી ગયા, બે દાડાના લાયા હતા, હવે પાછા આજ લાવવાના નહીં.
ઓકે ઓકે, તો હા પૂછ લે.
હા, ફટાકડા લાવે એટલે છોકરો ખુશ રહે ને, નાનું બાળક છે, કેટલું નાનું બાળક છે.
હા હા, કેટલું નાનું બાળક છે, એને ખુશ કરવું પડે ને, આના રોવા માંડે તો. બરોબર બરોબર, કઈ નહીં કઈ નહીં, જાઓ. પપ્પા તો મમ્મી પપ્પાએ એવું કીધું છે, આ આમનું રાખો તો આખું દેખાય ને.
મોડા લાગે થોડા. હમ
પપ્પાએ એવું કીધું છે કે આની જોડે ચટણી બનાવીને રાખજો,
અને ચટણી ના હોય અને મરચાં ડુંગળી તો લે. ડબ્બો ખોલતો મીઠાનો.
એવું પપ્પા કહીને ગયા કે હોય કે ના હોય પણ ચટણી બનાવજો. તો તમે શેની ચટણી બનાવશો આની જોડે?
કશું જ બનાવવાનું નહીં.
બનાવી તો પડશે, એ ભાઈ પપ્પા કા ઓર્ડર હે.
આમાં ચટણી ના, આમાં ચટણી ના હોય.
તો શું હોય?
આ મરચા હોય ને ડુંગળી હોય એમ તો કહું છું. આ આઘી રાખતું ભલે આ સાટ આઉટ છે હજી તો.
ના એવડા. તો જોઈએ પપ્પા આવે પછી શું થાય છે. એક કે છે ચટણી બનાવ અને એક કે છે ચટણી નથી બનાવવાની. આજ હોગા ઘમાસાન યુદ્ધ ફોર ચટણી. પપ્પા, મમ્મી એમ કહે છે કે ચટણી આમાં ના હોય એટલે ચટણી બનશે નહીં, અને તમે એમ કહો છો કે ચટણી તો જોઈશે.
થોડા
તો હવે મરચા
મરચા આટલા બધા ફટાફટ બોલે, બોલ, ગજબ બોલે ભાઈ. એટલે આમાં શું હે, ચટણી તો ના હોય દાલવડામાં, દાલવડામાં મરચા જ હોય. પણ આપણે એક ઓલી ગ્રીન ચટણી બનાવી છે ને, હા ડુંગળી મરચા મને ખબર છે, પણ એ આની જોડે બહુ મસ્ત લાગે, એમ
ડુંગળી મરચા જ હોય.
સેટ થઈ જાય,
સેટ થઈ જાય એટલે મજા આવે છે.
ચોટ છે.
એટલે કહું, બાકી ના બનાવો તો વાંધો નથી. હે લાગે જોરદાર નહીં આપણે ખાધે.
મેં મસ્ત લાગે
સુડતાલીસ
હમ
એ ચટણી તો
સુડતાલીસ.
હમ તાણ ઓ
મસ્ત બનાવે મમ્મી. વાહ, આમ જો
આ તો મોજ પડી જવાની છે.
તમે કીધું એટલે મારે બનાવી પડશે.
મરચા જોઈને તો પાણી આવે મોઢામાં.
ઓ
પપ્પાએ તો ચાલુ કરી દીધું બહુ વાર.
હા, તો
એક સેકન્ડમાં મરચા તળી ગયા.
તો અહીંયા આજે અમારા ફાલુબેન
રોટલી બનાવી રહ્યા છે.
રોટલી બનાવે છે.
એટલે શું આજે તમે આખી રોટલી જોઈને જ જશો કે હું ગોળ બનાવું છું કે નહીં બનાવતી?
હમ આખી રોટલી અમે જોઈને જવાના.
બીજી રોટલી જોવા આવજો, પહેલી રોટલી હારી નહીં થાય.
હા,
એટલે ફાલુબેન રોટલી બનાવે છે, આશ્ચર્ય છે, બનાવી તો લાગે છે, પણ જોઈએ હવે કેવી બનાવે છે.
અરે જબરજસ્ત બનાવું, જોવો ખાલી તમે.
ઓહો, શું ગેસ ચાલુ?
એ યાર,
બોલો, ફાલુબેન રોટલી બનાવે છે અને ગેસ ચાલુ નહીં થતો.
આ અમુક વાર લાઇટર ના ના ચાલશે.
આવું
ઓહ, થઈ ગયું થઈ ગયું.
ડન. તો અહીંયા આપણી રોટી ગરમ થાય છે, બરોબર? તો ત્યાં સુધી આપણે આ આ આ ગોળ રોટલીને આપણે વણી
ઓકે, રોટલી ગરમ.
લોટ પાડ્યો નીચે.
દઈશું.
ઓકે.
બેટામાં લસણ નતું
પણ
લાય આદુ નાખ્યું.
મેં કીધું તું.
તું ખા ખા ના કરે હવે, હાલતા ચાલતા
ક્યાં
મસાલેમાં
ઓહો, રોટલી ગોળ ગોળ ફરે છે ફાલુબેન.
તો મને આવડે છે.
ઓકે, વાહ વાહ, ગોળ થઈ.
મેં કીધું તું લસણ.
યા યા
ઓહો, આખી લોટમાં નાખી દેવાની.
યસ.
આ તો સારું બાઉલ મોટું હોય ને, રોટલીમાં આવી ને ભાઈ.
એટલે મમ્મી મોટું રાખે,
બે બે બે.
એક બી નહીં.
વાહ ફાલુબેન વાહ, ગોળ બની ગયો.
એકદમ પરફેક્ટ. તો
ભારતનો નકશો નહીં બન્યો.
ભારતનો નકશો ને? ના ના, નહીં.
અરે એવો તો શીખતી હતી ત્યારે બી નતું બનતું.
હમ બસ બસ, હવે પાટલીની બહાર નીકળી જાય, બહુ મોટી ના બના.
ના ભાઈ, પતલી કરવી પડે ને ભાઈ, તમને જાડી ભાવે નહીં તો.
એવું? ઓ વાહ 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 ફાલુબેન વાહ, કમ્પ્લીટ ગોળ હો.
યા, મમ્મીનો સાઈડમાં એ મમ્મીનું મશીન ચાલુ એટલે પાછળ એવો અવાજ આવે.
ઓ
બીજી રોટલી બી પરફેક્ટ બનશે, જોજો.
એવું.
યા.
બે દિવસથી હાથમાં લીધી ને તે રોટલી સુધરી જાય ને ફાલુ રોજ થોડી થોડી બનાવજે.
ના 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 ના.
હા, એટલે પછી તારા હવે તારા પછી નકર બધી રોટલી જ બનાવવાની,
હમ જોજે ભાઈ, આને ઉખાડજો પાછા.
બળી ના જાય.
અરે હજુ અહીંયા બબલ્સ આવશે, થશે એટલે જો હજુ નહીં થાય.
ઓ ઓકે,
આમાં કેવું, રોટલી તો ગોળ બનાવી લે, પણ એને શેડવવામાં આમ ટેકનિકથી શેડવવી પડે.
એવું.
હા, નકર સવડી બની જાય, સવડી બની જાય, તૂટે નહીં જલ્દી.
અંદર જતો જા.
અંદર આવતો નતો.
તું અંદર જતો રે તો સારું છે.
તો મિતભાઈ જતે રહેશે, એમને મોકલી દેવામાં આવે છે, કારણ કે ખામીઓનો એમની જોડે ઢગલા બંધ બોલવા માટે હોય છે.
ના હોય તો બી બોલ બોલ કરે.
હા, શું?
રોટલી મૂકવાની નહીં આમાં.
અચ્છા, ઓકે ઓકે. ઓહો, એક ડાઘ પડ્યો.
અરે એ તો શેડો તો એટલું તો પડે ને. ગાભો કેમ ગયો મમ્મી?
આઈ રહ્યો. લે ને, કે આખી કાળી થઈ જાય હમણાં.
ના થાય પપ્પા, do not tension.
okay.
જો થોડીક થોડીક ફૂલે બી છે જો.
હજી એક જ બનાવી.
હમ વાહ વાહ, બની હો. વાહ
તો પછી
બે ત્રણ બનાવજે, પપ્પા એક જ ખાશે રોટલી, આપણે કોઈ નથી. આમ તો યાદ રાખો, ઠંડી થઈ જશે.
વાહ, બરોબર, વાહ.
મસ્ત રોટલી બનાવી જો.
તો અહીંયા આપણી રોટલી હા ગરમ રેડી છે.
પકડ, આમ પકડ, આમ પકડ.
રોટલીને પંપાળી પંપાળીને રોટલી બનાવી દેવામાં આવી છે. વાહ વાહ ભાઈ વાહ.
યાર
મસ્ત બનાવો ફાલુ પણ રોટલી
પાલું ને ગજબ.
હવે બહુ તારીફ કરશો નહીં તો અભી હું રોજ નહીં બનાવું.
દબાઈ દબાઈ.
તો ફાલુબેન અહીંયા રોટલી બનાવે ને અમે બેસી જઈએ નીચે. નહીં એટલે
અહીંયા પગ મૂકવાનું નહીં કીધું રસોડા, મતલબ પગની.
હા, તો રવા દે, ના મૂકીશ. તો આ વસ્તુ જોઈને કેવી મજા આવે એવું છે, હે
બહુ મજા આવે.
ગજબ. મારા મોઢામાં તો પાણી આવી ગયું છે. મેં
અને મમ્મીએ બનાવેલી ચટણી, સ્પેશિયલ ચટણી,
સ્પેશિયલ ચટણી. ઓ, ટ્રાય કરો, ટ્રાય કરો. ઓહો હો હો હો.
this vada, okay, this chutney dip. હમ એના પર ડુંગળી.
હા, ચટણીની જરૂરત તો બિલકુલ નથી, પણ તોય એમ
તોય બનાવડાય.
તમે આમ અવાજ સાંભળી શકો છો,
ક્રંચી, એટલા ગજબ લાગી રહ્યા ના મજા, ગજબ. આમ તારીફ નહીં કરી શકતો કે શું તારીફ કરું.
એટલા મસ્ત,
હવે લો શાંતિથી.
શું કેવું અમિત?
બહુ મસ્ત, ચક્કાસ, બહુ મસ્ત.
શું કેવું ભાઈ, તારું શું કેવું છે? જોરદાર.
જોરદાર.
હમ
તમે આમને તો પૂછાય નહીં, કારણ કે એમને જ બનાવે એટલે એટલો ઢગલો પડ દે.
હા, એ ખુદની તારીફ ના કરાય.
હમ
લાગે છે મને તો.
તો મિત્રો, અત્યારે મસ્ત મમ્મીના હાથના દાળ વડા ખાઈને એટલું પેટ ફૂલ થઈ ગયું છે કે
હા, સાચી વાત છે, ગજબ.
તાને કશું ખાધા નહીં તે તો.
મને દે મારે તો માટે ઓપ્શન ઘણા હતા. દેખ, દાલ વડા હતા, પછી બપોરને જે મને ટિફિનમાં બનાવેલું હતું એ સબ્જી બી મારા માટે પડેલી હતી, પછી ખીચડી ને દૂધ બી હતું. હું તો ફૂલ થઈ ગયો.
અમે તો ખાલી દાળ વડા જ ખાધા, પણ એટલા મસ્ત બનાવ્યા હતા ને, બહુ મજા આવી ગઈ.
એ તો મેં બી વખાણ કર્યા, મસ્ત બનાવ્યા.
તો હમ
આ બટન દબાવ.
ધીરે ધીરે એનામાં ગ્રો થતો જાય, ગ્રોથ આવે એમ, સારું સારું બનાવતી જાય એમ.
તો હમ
પણ મારા વાળમાં ગ્રોથ નહીં થતો.
મને લાગે એને હોટલ બોટલ ખોલી આલવી પડશે હવે.
હા હા, એવું કરો, આઈડિયા હારો.
મમ્મી સ્પેશિયલ વડા.
તો હવે આટલું બધું ખાધું તમે બંને, અમે તો માપનું જ ખાધું, તો હવે તમારે ચાલવા ના જવું પડે એના.
હા, હું કહું છું ને, પણ આયા વગર તો કેવી પડી હે, जैसे तालाब में
ચાલ મમ્મી. હા,
મગરમચ્છ.
मगरमच्छ नहीं, वो तो अंदर होता है.
તો
ગેંડો ગેંડો.
वो समझने वाला समझ गया.
સમજને વાલે સમજ ગયે.
હિપોપોટેમસ.
તો મેં તને કેવું લાગ્યું?
બહુ સરસ મજાના હતા.
એ તો તળતી હતી ને તારનો ખાતો હતો. ગરમ ગરમ મજા આવી મમ્મી ખાવાની પણ.
તો અમારો જે કાલનો બ્લોગ હતો ને, એ તો આજે અપલોડ જ નહીં થતો, શીખબર કેમ એવું છે. અને હવે આરે વિડીયો અપલોડ કરીએ છીએ, થાય છે કે નહીં થતો. તો વાઈફાઈ બી કમ્પ્લીટ છે, આમાં ફાઇવજી નેટવર્ક છે, તો બી જે આપણે આજે અગિયાર તારીખ થઈ ને, તો જે દસ
નથી થતું.
બહુ
તારીખનો વિડીયો અગિયાર તારીખે અમે અપલોડ કરીએ છીએ, એ અપલોડ જ નહીં થતો, કારણ ખબર નહીં. થઈ જાય તો તમને મળી જશે, જોઈ લેજો. વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ પણ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ છીએ.
સમાપ્ત કરીએ છીએ.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
જય માતાજી.